હેલો ગાઈસ, હર હર મહાદેવ બધાને. તો આજે તો હું જાઉં છું જુનાગઢ કૌશિક ભેગી, કેમ કે એ જતા હતા જુનાગઢ, તો મને બી એમ થયું કે હું એકલી એકલી શું કરીશ, તો મેં કીધું હું પણ જાઉં જુનાગઢ. હાય. શરમાઈ ગયો બિચારો. તો ચાલો મળીએ રસ્તામાં. એક તો ફૂલ તડકો થઈ ગયો છે, એમાં આને ફાંકી વગર તો ચાલે જ નહીં. આપણે પછી રાહ જોઈને બેસવું પડે, ક્યાં જવું ભેગું જવું હોય તો. એકલા જતા હોય તો હમણાં કહી દે ભાઈ ફાંકી વાકી મૂકો, બાય બાય કરો ફાંકીને, અમે જઈ આવશું.
જવાની એકલી?
એ તો વહી જાઓ એકલી, એવો ખોટો પાવર ના.
વહી જ જા, વહી જ જા. અહીં બસ આવે, રિક્ષા આવે, બધું આવે.
નારના ગાડી લઈને જ જવું, કામે નીકળી જાવ. ગાઈસ, આ મામાની ઘરે પહોંચી ગઈ છું જુનાગઢ, તો બસ જસ્ટ આવીને બેઠી. હવે ટાઈમ પાસ કરીએ છાપું વાંચીને થોડોક, પછી જોઈએ આગળ હવે શું કરવું. આજે આખો દિવસ અહીંયા જ રહેવાનું છે, તો ટાઈમ તો કાઢવો જ જશે ગમે એમ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
તો આને હું ક્યારની ખીંજી ખીંજી કરતી હતી, તો ટમલો સૂઈ ગયો છે. લે, આ તો ઉઠો. તને ખબર પડી ગઈ કે હું તારું નામ લીધું મેં એમ? હે, તને ખબર પડી ગઈ? સુઈ જા, સુઈ જા, પાછો સુઈ જા, સુઈ જા, સુઈ જા. શું જોવે છે? શું જોવે છે? શું જોવે છે? ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. આળસુ. ક્યાં જાવું? ક્યાં જાવું? ક્યાં જાવું? ક્યાં જાવું? એ જોવે તો જો, જોવે તો જો. ક્યુટી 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 ક્યુટી, શું જોવે છે તું? ભાઈગો ભાઈગો ભાઈગો. એ બિચારો કંટાળી ગયો. એ છેટો વયો ગયો મારાથી. અહીંયા ઉતર, અહીંયા ઉતર, અહીંયા ઉતર, અહીંયા ઉતર, અહીંયા ઉતર. જોવું તને કેટલું પકડી રાખ્યું હોય ને, આવું જ નથી આમનું. હવે તું ધરાડી લઈશ તને આમનું. અહીંયા અહીંયા લઈશ. ગયો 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 ગયો. હવે લાગી હતી અમને ભૂખ, તો અમે બેસી ગયા જમવા માટે. જમવામાં મમ્મીએ બનાવ્યું છે ગુવાનું શાક, સલાડ, રોટલો, ખીચડી.
તો ગાઈસ, ફાઇનલી વાગી ગયા છે 5:45. જસ્ટ ઉઠી જ છું હજી, કેમ કે જમીને ડાયરેક્ટ સૂઈ ગઈ હતી, તો પછી હવે અત્યારે નીંદર ઉઘડી છે, તો બસ જસ્ટ ઉઠી છું. હવે ફ્રેશ થઈ અને પછી ક્યાંક આટો મારીએ, કાં તો પછી મેંદરડા જવાનું થઈ જશે. ગાઈસ, હવે ફાઇનલી રેડી થઈ ગઈ છું, ફ્રી થઈ ગઈ છું. હવે માસીના ઘર બાજુ જઈએ છીએ, ત્યાં થોડુંક ટાઈમ પાસ કરી આવીએ. ગાઈસ, ફાઇનલી આવી ગઈ છું માસીના ઘરે અને માસી બનાવે છે ચા.
હાલો, ચા પીવો હોય તો આવી જાવ.
મસ્ત ચા બનાવે છે, હવે ચા પી લઈએ. તો હવે ચા બની ગયો છે, તો હવે પીશ ગરમ ગરમ ચા અને હારે ખાઈશ ચોકડી. માસી પણ ચાની રાહ જોઈને બેઠા છે, ઠરે એટલે પી લેશે હમણાં. બા પણ રાહ જોઈને બેઠા છે, ચા ઠરે એટલે હમણાં પી લેશે. ગાઈસ, ફાઇનલી હવે કૌશિક આવી ગયા છે, બહુ રાહ જોવડાવી છે, તો હવે જઈએ છીએ ઘરે.
હજી વાર ઘડીક રહીને જાય હો.
ઘડીક રહીને, ઘડીક રહીને શું છે હવે? તો ગાઈસ, આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.